Hello guys, good morning, જય શ્રી રામ. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મોર્નિંગ ગુડ થઈ ગઈ છે. તો ચલો, બબલું તમારે જે ઊંઘી રહ્યું છે, જબરજસ્ત ઊંઘી રહ્યું છે. જો, એકદમ ઊંઘી ગયું છે. તો આશા તો રોટલો બનાવવા માંડે. આશા, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો આ બધું તો દૂધે બનાવી દીધું, રોટલો બનાવી દીધો, બીજું કોઈ બનાવવાનું? તો ચલો, કોઈ બનાવ ના પાડશે. આપણે થઈ ગયા છીએ રેડી, નહીં તો ચલો ગાઈસ, તો ચલો નાસ્તો કરી છીએ લાઇબ્રેરી. આજે મારી પાસે જશું ગોઠવા. ચલો હલો ભાઈ, તો નાસ્તો થઈ રેડી હોય, બનાવી દીધો છે. તો અમે રેડી છે, નાસ્તો રેડી થઈ ગયો, તો ખાઈ લઈએ ફટોફટ. ખાઈ સીધા પૂરુક થઈ ગઈ, પૂરુક થઈને લાઇબ્રેરી જતા. ચલો,
કેટલા વાગ્યા?
સાડા બાર થઈ જશે. બબુ બબુ કરે તું? હમ ચીકી કઈ કોણ કોણ લાવે ચીકી? પપ્પા લાવે. તો ચલો, હવે ખાવાનું લાવડો.
બન્યું નહીં.
શું
ઓહો.
રોટલો બોટલો નહીં બનાવે? ચાલ
હાલ જાતે જ લાગે.
તો ફોન ના કરી દે એમ કરો તો સારું. હેડો, તો મોડું થશે. તો ગાઈઝ, બને એટલે ખાઈ લઈએ.
લાઈટ બંધ થઈ ગયું છે.
શું એ ગંધાતી બહુ. આદિત્ય જો,
તો ગોડા પણ બૂમ પાડજે.
બહુ આદિત્ય જો,
તમારે સીડી નાખી દઉં, લોખંડની ના ચાલે.
બાબુ આદિત્ય જો, પતંગ ચગાવજો. ચલો, હજી આ બાજુ રોટલા બળી ગયો, શાક હજી ચડીને ચલો બને છે કે વાલ નહીં ના બાજુ રોટલા તૈયાર થઈ જશે.
સાહેબ બળી નહીં જો. બંધ કરી દઉં.
તો ચલો, બને એટલે જમી બરોબરની ભૂખ લાગી છે. બાબુ રવા દે બેટા. ફાઇનલી અમારા ભૂખનો અંત આવી ગયો, ખાવાનું આવી ગયું છે. આ તો લેટ કર્યું, બરાબર થઈ ગયો. તો ગાઈસ, હવે જમી લઈએ. ચલો, જમીને એટલે બજારમાં જવું છે, લાઇબ્રેરી જઈએ. ચલો, તો બધાને હેપી ઉત્તરાયણ. બધા પતંગને સારી સારી ખરીદી કરજો.
આપણે તો નાખું શાક સારું.
પક્ષીઓનું યાર ખાસ ધ્યાન રાખજો કે દોરીમાં આવી ના જાય, મરી ના જાય. ચલો, અમારું ખાવાનું આવી ગયું, ખાઈ લઈએ. ચલો, બ્લોગમાં બને રહેજો. બાબુ, બાબુ, તું શાક રોટલી ખાય છે? આ બાબુ તો હેડી ભાઈ રિહાઈને. ચલો, એની મમ્મી થોડું માથું દુખે, તબિયત સારી નહીં. ચલો, એટલે લેટ બનાવે. તો ચલો ખાઈ લઈએ. બાબુ ખાટલે ને સાવ કરે તું?
મેલો એ લુગડો બુગડો બગાડ.
હા, તાર મમ્મી મારશે બેટા. તારે પતંગ લેવા જઈએ આપણે. જો મારી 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 ભાઈ મારી.
નીકળો બને બસ.
બને કર, બને કર, જલ્દી બને કર.
લડવા મંડે મમ્મી.
લડવાને લુગડો ને પગ સેવા કરો, કાળા મેચ ના પગ જોજો ખાલી.
આગળ હમ મેં તો દે. એ મારી,
તું તા આ પગ સેવા કરશે, પગ સેવા કરશે.
હે મારી, હે મારી.
આમ જો, આ પગ જો, તા પગ જો.
ગાઈસ, તો અમે બધો સામાન જો ઉત્તરાયણ માટે ગામડે ચાલ્યા છીએ. તો આશાનો કપડો ભરી રહી છે.
બંધ તો મારે તો બોલવું જ નહીં તમે.
યા રિસાની જો ગાઈસ, હવે ઘડી ઘડી રિહાય. હા, આવું કામકાજ એટલે ચલો એ તો એને ફરવા દે, આપણે તો ગોઠવા.
એકલા.
ચલો તો બબુરી રબારામાં. હા, એટલે આપણે તો ગાય તમને ખબર છે, આપણે તો ટોટલી રેસ્ટ. આ લાઇબ્રેરીથી આવ્યો, બજારમાં તો ટાઈમ થઈ જશે.
એમ તો કહેતા જ નહીં.
તો ચાલો બ્લોગમાં બને રહેજો. Bye bye. તો ચલો ગાઈસ, અમાર રેડી થઈ ગયો છે. એટલે તો
લે હેડ.
બબુ એ રેડી થઈ જશે, આપણે બી રેડી.
બોલા ના.
બબુ તા માથું વાળા ને મમ્મી બોલા બેટા જલ્દી, નકર મોડું તો પાછો પતંગ લેવાની છે બેટા. મારા છોકરાને પતંગ લઈ આલો જલ્દી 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 જલ્દી. મારા છોકરો આવ્યો છે, એ બૂટ લઈ આવ્યા મારા છોકરા. ચલો જે ભોય પડે જે મમ્મી બોલાવે છે ને, આજે આવતી નહીં, કંટાળો લેવા આવ્યો.
તારા આબુ સર નહીં આબુ કઈ દે ખાલી ના બોલ મેકી જવું આબુ સર તો પછી તાન હું હેરાન કરો વધારાનું.
ચલો છે ને આપણે રેડી થઈ ગયા છીએ. તો ચલો
તૈયાર.
હેલો ગાઈઝ, તો આ ઉત્તરાયણની ભીડ જુઓ ખાલી તમે.
લે તો બાબુ શું કરે? બાબુ પરપોટા ફૂલ આવે છે મારો છોકરો. અને આ શાબાશ કહે છે પકોડી જોઈ લ્યો. અને આપણે કડા ચોકડી ભરાય છે પેટ્રોલ પંપ આગળ હેડ્યા છે ગોઠવા. બાબુ શું કરે તું? હમ ફુગ્ગા ફૂલ આવે છે? અલે ફાઇનલી ખેતરમાં આવી ગયા. કાકાએ નવું બનાવી આપણું ફાર્મ હાઉસ, આ મંદિર દેખાય. ચલો એ મેરા વકીલ બેઠા છો. બા જય શ્રી રામ. જય શ્રી રામ. ચલો જય શ્રી રામ. મજામાં? લે હાથ ફેરવી દે. ચલો
અસલ નોકરી મળશે.
હા ચલો જય શ્રી રામ.
કોઈ કે હાથ ઊંઘી જાય છે.
ચલો બા જય શ્રી રામ.
જય શ્રી રામ, મજામાં?
હા મજા મેં જય શ્રી રામ.
જય શ્રી રામ.
ચલો તો જઈએ અમે મંદિરે. છોટો ગાઈસ આપણું ફાર્મ હાઉસ તમને કદી બતાવ્યું નહીં હોય. આપણા કાકાનું ખેતર ને. તો ચલો ફાઇનલી ગાઈસ આપણા વીરમાં ગોગા મહારાજ આવી ગયા. ચલો અંદર જઈએ. શું ભા હો આ ઉતરાણ હતી મુક આવીએ ને, ઉતરાણ હતી એટલે આવીએ ને કહું. મજામાં? હા ચલો ગોગા મહારાજ આવી ગયા. તો ગાઈસ દર્શન કરી લીધા છે. જઈએ ગાઈસ આપણો બોર આપણે એટલે કુટુંબનો ભેગો. હ ચલો બાબા દર્શન કરી લીધું. ભૂમિના ગોગનું મંદિર છે. જય બાપા. તો ચલો ભાઈ જઈએ. મેં હાલ પતંગ ઉડાવે.
એવું આયો બોરો ને હાથમાં.
ચલો તો ગાઈ હા કાકે તો કાકે પાણી વાળે છે.
હમણાં હાલ જ આયા પછી તો આઈ રાઈ પૂજા જોડે છે.
હા ચલો મંદિર થઈ ગયો છે.
ચલો, આ મંદિરનો વ્યૂ છે, આપણા ખેતરનો વ્યૂ. તમે હેરાન કરો મારા છોકરા બહુ હેરાન કરે રાહુલ.
જવા દે ખાલા બળત્યા જવા દે કે આપણે હા મારે બીજો લાવી આલે હું નકર તોડી નાખે હમણાં. જા લે જા લે જા લે ના, કાલે લે. કાલ બીજો લઈ આલે.
તો ગાઈસ, ये हमारा राहुल का फार्म हाउस देखो કેવું છે ના બસ. ये बुरी है, बुरी. हाय बुरी. ચલો, બ્લોગમાં બને રહેજો. બસ મજા. ચલો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા ઉઠવા. તો જોઈ લો, બધા તો બાબુ તો રમવાય માંડી. મમ્મી, શું કરી ગયો? એવું હું કામ કરતો હતો?
કાપી તો તો ચિંટુન બે જણો.
અરે યાર,
ઓ મારું
એટલે એ દોડી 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 દોડી. અમે લાયા છીએ મેથી, તો બનાવીએ થેપલો. અને આ બાદ ચાલુ થાય છે અમારો ફેવરેટ શો ગાઈઝ, જેઠાલાલ. તો મમ્મી લાવા એટલે ચલો મેથી કાપવા માંડીએ, ફટોફટ બનાવી દઈએ જમવાનું થેપલા. ગાઈઝ, થેપલા માટે લોટ તૈયાર થઈ જાય છે.
લાયા હોય ઘરેથી પકડવા લાયા.
તો શું બનાવવાનું હતું?
બાજી રોટલા.
બાજરી રોટલા રોજ રોજ કંટાળો ના ખાવાનો, અમે કેટલું ખાઈએ.
અમારે કંટાળો આપજે તેલની બહેણી.
ચલો, તો આપણે થેપલો બનાવી દઈએ. ચલો, બ્લોગમાં બને રહેજો. વાતાવરણ જો ખાલી બહારનું અંદરનું
લે.
બહારનું. હેલો ગાઈઝ, તો ચલો, આ બાદ અમારો થેપલો તૈયાર થઈ ગયો છે. આ બાદ જેઠાલાલ ચાલુ છે.
અમાર તેલ કાઢજો.
તો ચલો, આ બાદ મરચો બનાવી દીધો છે.
તેલ આપજો.
આ બાદ તેલ તેલ લેવું છે. તો ચલો, આ બાદ બને છે થેપલો. ચલો, આ છે થેપલો બનાવી દીધો છે. જેઠાલાલ ચાલુ. તો ચલો, બને એટલે જમી લઈએ, બરોબર. ચલો ગાઈસ, ખાવાનું બની ગયું છે તૈયાર. હવે બીજે ખાવા. તમારે ખાવું નહીં?
ખાવાને મજા આવે.
હા, લેતા હોય એટલે અમે પતાવી દઈએ, પતાવી દુકાન જે પપ્પાને મોકલ્યું હેડો. હા, ચલો જમી લઈએ.
એ બાબુ લે કાય વાલો તું બે.
હા,
ગોડું.
બલાળા એ લે હું લાઈ. ઓ ના ચાલુ હો. ઓ વાહ, મેલે મેલે. ચલો, બાય બાય. ચલો, અમે ચાલે દુકાન.
ચલો, શું કરો છો?
આ તો
ચર્ચા, ચાય પે ચર્ચા.
હવે આના કઈ
કાકી તો દેખાતી નહીં વિડીયોમાં. તો ચલો આવો દુકાન, આવો દુકાન.
અમે તો દેખાય.
ચલો તો ભાઈ દુકાન આવશે ને કાકા? કાકા હોઈ ગયા? કાકા કે તાપડ આવો કે? તો ચલો ગાઈસ, તો આવી ગયા છીએ તો આપણે તાપણી કરીએ. ચલો આજે તો ગોઠવા. ગાઈસ, અમે ગોઠવાઈને તાપણી કરી દીધી હે.
સુખ શાંતિ. હમ તબિયત સારી રહેશે એમની?
કાકાને કાકાને બોલાય મુકો, કાકા લડાઈ થઈ તો ફટોફટ કાકો આવી ગયા પટ્ટી મારતા.
તબિયત સારી છે કાકા?
પેલા મનુષ્ય બેઠા
હા રે.
ભાઈ આ અમારે અને એવું કહે છે ખરા ગાઈઝ કે મારો વિડીયો ઉતારને પરીક્ષા બધી કે આ નહીં, તારું મોઢું નહીં બતાવું મારે.
હા, ગૂગલ પેમાં ઓટો પ્લે જોવું હોય તો ગૂગલ પ્લેમાં ઓટો પ્લે આવે.
હા, ઓટો પ્રેસ જ આવતું
પૈસા કપાઈ ગયા મોય.
ઓ ખોલ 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 ખોલ, બતાવું.
કેટલા એક આવ્યો મનુષ્યનું કહેવાનું.
ખોલ ખોલ.
તો ચલો તાપી લો. તો ચલો ગાઈસ, અમે એમ ઊંઘવા જઈએ, વાગી ગયા નવ. કાકા
બંધ કરો તાણે.
ચલો, બાય બાય, ગુડ નાઇટ.
ચલો.